સુરત ખાતે અલગ અલગ 3 શાળામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભૂલકાઓને પ્રવેશ કરાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કન્યાઓનું પૂજન કરીને તેમને શાળા પ્રવેશ કરાવ્યો હતો. તેમજ બાલવાટિકા અને ધોરણ 1ના ભૂલકાઓને પણ શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બાળકોને અભ્યાસ સહિતની કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે તમામ સામગ્રીઓ શાળામાં પહોંચતી કરી દેવામાં આવી છે. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે વિદ્યાર્થીઓને કોઈપણ જાતના દબાણ વગર શિક્ષણ મળે તે જરૂરી છે. સરકાર તે દિશામાં ખૂબ જ ગંભીરતાથી કામ કરી રહી છે. કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ બાળકોને માતા પિતાને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવે તે અંગેની પણ પ્રતિજ્ઞા લેવડાવી હતી.
મહાનગરોથી લઈને ગુજરાતના ગામડાઓ સુધી શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. આ બાળકોને કુમકુમ પગલે, પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલે. આ પ્રકારે આ બાળકોની શાલાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે.